નમસ્કાર, હું છું માર્ગે, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. મહારાષ્ટ્રમાં બસો અઠ્યાસી અને ઝારખંડમાં આડત્રીસ વિધાનસભા બેઠકો માટે ચૂંટણી ચાલી રહી છે. સાંજે પાંચ વાગ્યા સુધી મહારાષ્ટ્રમાં અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ ટકા મતદાન થયું હતું, જ્યારે કે ઝારખંડમાં સડસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન થયું હતું. મહારાષ્ટ્ર અને ઝારખંડ ઉપરાંત ઉત્તર પ્રદેશની નવ વિધાનસભા બેઠકો, પંજાબની ચાર, ઉત્તરાખંડની એક, કેરળની એક વિધાનસભા બેઠક અને મહારાષ્ટ્રની એક લોકસભા બેઠક માટેની પેટા ચૂંટણી યોજાઈ હતી. અમદાવાદના પોશ વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ ઝડપાયું છે. સામે આવેલી માહિતી અનુસાર એસઓજીએ નારણપુરાના એક ફ્લેટમાં ડ્રગ્સની સિન્ડિકેટને પચીસ પોઈન્ટ અડસઠ લાખના ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લીધી છે. પોલીસ ડ્રગ્સ સિન્ડિકેટના છ સભ્યોની ધરપકડ કરી છે. પોલીસના મોડી રાત્રે એલિફન્ટા સોસાયટીમાં દરોડા પડ્યા હતા. મુસ્તકીમ મોહમ્મદ ખાને સિન્ડિકેટ બનાવી હોવાનું સામે આવ્યું છે. બનાસકાંઠામાં નિવૃત્ત સહકારી અધિકારી તપાસના નામે રૂપિયા બે હજારની લાંચ લેતા ઝડપાયા છે. ખારાખોડા સેવા સહકારી મંડળીમાં થયેલ ઉચાપત તથા ગેરરીતિ બાબતેની અરજી થઈ હતી. આ મામલે કરાર આધારિત તપાસ અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી હતી. આ કામના આક્ષેપિતનો સંપર્ક કરતા આક્ષેપિતે સદર અરજી તપાસમાં ખામી નહીં કાઢવાની અવેજ પેટે આરોપીએ રૂપિયા બે હજારની લાંચની માંગણી કરી હતી. પાકિસ્તાનમાં સતત આતંકવાદી ઘટનાઓ ચાલુ છે. હવે તાજા આત્મઘાતી હુમલામાં પાકિસ્તાની સેનાના સત્તર જવાનો માર્યા ગયા છે. આ આત્મઘાતી હુમલો ત્યારે થયો જ્યારે એક આતંકવાદીએ પોતાનું વિસ્ફોટક ભરેલું વાહન આર્મી ચેકપોસ્ટ પર ઘુસાડી દીધું હતું. આ વિસ્ફોટમાં સત્તર જવાનો માર્યા ગયા છે. નોંધનીય છે કે એક દિવસ પહેલા જ આ વિસ્તારમાં વધુ એક આતંકી હુમલામાં પાકિસ્તાની સેનાના આઠ જવાનો માર્યા ગયા હતા. સોમનાથમાં ગત રોજ કોળી સમાજની મોટી બાઇક રેલી યોજાઈ હતી, જેમાં વેરાવળમાં ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. એમએલએ વિમલ ચુડાસમા સહિત સમાજે સરકારને ચીમકી આપી છે કે જો તેમની માંગણી નહીં સ્વીકારાય તો સરકારની ચિંતન શિબિરમાં ચિંતા ઊભી કરાશે. બે લાખ લોકો આંદોલન કરશે. સોમનાથમાં વેણેશ્વર વિસ્તારમાં કોળી સમાજના યુવાનોની ચાલતી ગૌશાળાને લઈને સરકાર સામે કોળી સમાજ બગડ્યો છે. હવેથી કેનેડાથી ભારત આવતા લોકોની વધુ તપાસ થશે. કેનેડાના પરિવહન મંત્રી અનિતા આનંદે સોમવારે લોકોને સમયસર એરપોર્ટ પહોંચવાની અપીલ કરી હતી. તેમણે ભારત પ્રવાસ કરતા લોકોની તપાસમાં અત્યંત સાવધાની રાખવાની વાત કરી છે. તેમણે કહ્યું કે ટ્રાન્સપોર્ટ કેનેડાએ ભારત આવતા મુસાફરો માટે અસ્થાયી ધોરણે વધારાના સુરક્ષા સ્ક્રીનિંગ પગલાં લાગુ કર્યા છે. આ નિયમો કેનેડા એર ટ્રાન્સપોર્ટ સિક્યુરિટી ઓથોરિટીએ લાગુ કર્યા છે. બડનેરા વિધાનસભા બેઠક પરથી અપક્ષ ઉમેદવાર રવિ રાણાની પત્ની બીજેપીના નેતા નવનીત રાણાએ કહ્યું કે તેઓ છેલ્લા પંદર વર્ષથી બડનેરા વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરે છે. મને પૂરો વિશ્વાસ છે કે તેમના કામ અને સ્વભાવને જોતા બડનેરાની જનતા તેમને ચોથી વખત ચૂંટી કાઢશે. મહાયુતિ સરકારમાં મુખ્યમંત્રી ભાજપમાંથી જ હશે ને છવ્વીસમી નવેમ્બરે બધા જ આ જોઈ શકશે.
અમદાવાદની એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલે સ્વેટર ફરજિયાત શાળામાંથી જ ખરીદવાનું કહ્યું છે, જેને લઈને વાલીઓમાં રોષ છે. શિયાળામાં વિદ્યાર્થીઓને ખાસ બ્લેઝર અને જેકેટ જ પહેરવા માટે વાલીઓને સ્કૂલમાંથી તેને ખરીદવા કહેવાયું છે. તેનું પેમેન્ટ કર્યા બાદ વાલીઓને પેમેન્ટનો સ્ક્રીનશોટ શેર કરવા જણાવાયું છે. જોકે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ ડીઈઓએ ગણવેશના સ્વેટર માટે દબાણ ન કરવા શાળાઓને આદેશ કર્યો છે. જયપુર દહેરાદૂન ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટે ઉડાન ભર્યાના અડધો કલાકની અંદર જ અઢાર હજાર ફૂટની ઊંચાઈએ એક એન્જિન ફેલ થયું હતું. ફ્લાઇટમાં સિત્તેર મુસાફરો હતા. વિમાનનું દિલ્હી એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. ખામીયુક્ત એન્જિન સાથે વિમાન લગભગ ત્રીસ મિનિટ સુધી હવામાં રહ્યું હતું. એરપોર્ટના સૂત્રો અનુસાર આ ઘટના મંગળવારે સાંજે સાત વાગ્યાની આસપાસ બની હતી. બાવીસ ગ્રેન્ડ સ્લેમ જીતનાર રાફેલ નડાલે ટેનિસમાંથી નિવૃત્તિ લઈ લીધી છે. તેણે મંગળવારે તેની ડેવિસ કપ કારકિર્દીની છેલ્લી મેચ મલાગાના તેના હોમ ગ્રાઉન્ડમાં રમી હતી, જેમાં તે હારી ગયો હતો. તેને નેધરલેન્ડના બોટિક વેન ડી ઝિડસ્ટલ્પ સામે છ ચાર, છ ચારથી હાર મળી હતી. નડાલ સતત ઓગણત્રીસ મેચ જીત્યા બાદ ડેવિસ કપમાં હારી ગયો છે. મેન્સ સિંગલ્સમાં સૌથી વધુ ગ્રાન્ડ સ્લેમ જીતનાર નડાલ બીજો ખેલાડી છે. એલોન મસ્કની કંપની સ્પેસ એક્સે છઠ્ઠી વખત તેનું સૌથી શક્તિશાળી રોકેટ સ્ટારશિપ લોન્ચ કર્યું છે. પરીક્ષણમાં બુસ્ટરને લોન્ચ પેડ પર પાછા લાવીને પકડવાનું હતું, પરંતુ કેટલાક પેરામીટર્સ યોગ્ય ન હોવાને કારણે બુસ્ટર પાણીમાં ઉતરી ગયું હતું. સ્ટારશિપનું એન્જિન પણ અવકાશમાં ફરી શરૂ કરવામાં આવ્યું હતું અને તેને હિન્દ મહાસાગરમાં ઉતારવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પણ આ લોન્ચિંગના સાક્ષી બન્યા હતા. ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે ત્રણ તબીબ સહિત પાંચ લોકો સામે પોલીસ ફરિયાદ થઈ હતી, જેમાં ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ થઈ હતી, જે અત્યારે રિમાન્ડ પર છે. અન્ય ચાર આરોપીઓ હજી પકડાયા નથી. આ મામલે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ સામે લુકઆઉટ સર્ક્યુલર નોટિસ ઇસ્યુ કરી છે, જેની જાણ તમામ એરપોર્ટ પર કરાઈ છે. આ સાથે આરોપીઓના ઘર અને ઓફિસ પરથી પુરાવાઓ લેવાયા હતા. બાકીના ચાર આરોપીઓ સામે રેડ કોર્નર નોટિસ પણ ઇસ્યુ થઈ શકે છે. રાજકોટના પડધરી પાસે સહારા યુનાઇટ પ્લાસ્ટિકની ફેક્ટરી છે. ગત રાત્રે અચાનક જ અહીં આગ લાગી હતી. આગને કાબૂમાં લેવા માટે રાજકોટ, ગોંડલ, જામનગર અને મોરબીથી ફાયર બ્રિગેડ્સની ટીમ્સ આવી હતી, છતાં આગ પર સંપૂર્ણ કાબુ નથી મેળવાયો. ફેક્ટરીમાં મોટા પ્રમાણમાં પ્લાસ્ટિકનો જથ્થો પડ્યો હતો, જે આગ લાગતા તરત જ બળ્યો હતો. ઘણું તૈયાર પ્લાસ્ટિક અને રો મટીરિયલ આગમાં બળીને ખાખ થયું હતું. જોકે આગ લાગવાનું કારણ હજુ સુધી જાણવા નથી મળ્યું. દિલ્હીમાં વધી રહેલા પ્રદૂષણને જોતા દિલ્હી સરકારે વર્ક ફ્રોમ હોમ કરાવવાનો નિર્ણય લીધો છે. હવે દિલ્હી સરકારની ઓફિસીસમાં પચાસ ટકા કર્મચારીઓ ઘરેથી કામ કરશે અને પચાસ ટકા ઓફિસમાં આવશે. પર્યાવરણ મંત્રી ગોપાલ રાયે કહ્યું છે કે તેને લાગુ કરવા માટે બુધવારે બપોરે સચિવાલયમાં અધિકારીઓ સાથે એક બેઠક યોજવામાં આવશે. દિલ્હીની હવા અતિશય ખરાબ સ્તર પર પહોંચી છે, જેમાં બહાર નીકળવું પણ હિતાવહ નથી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુયાનાના જ્યોર્જ ટાઉન પહોંચ્યા, જ્યાં રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ ઇરફાન અલીએ તેમનું સ્વાગત કર્યું હતું. તેમની મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદી રાષ્ટ્રપતિ મોહમ્મદ ઇરફાન અલી સાથે દ્વિપક્ષીય બેઠક કરશે અને ગયાના સંસદની વિશેષ બેઠકને સંબોધિત કરશે. તેઓ બીજી ઇન્ડિયા કેરીકોમ સમિટ માટે કેરેબિયન ભાગીદાર દેશોના નેતાઓ સાથે પણ જોડાશે. રશિયાના પૂર્વ રાષ્ટ્રપતિ દિમિત્રી મેદવેદેવે કહ્યું કે યુક્રેનને રશિયા પર મિસાઇલ હુમલા કરવાની મંજૂરી આપીને અમેરિકાએ ત્રીજું વિશ્વયુદ્ધ શરૂ કર્યું છે. યુક્રેને બ્રાયન્સ્ક વિસ્તારમાં છ આર્મી ટેક્ટિકલ મિસાઇલ સિસ્ટમ એટલે કે એટીએસીએમએસ મિસાઇલ્સ છોડી હતી, જેમાંથી પાંચને તોડી પાડવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે રશિયા યુક્રેન યુદ્ધના એક હજાર દિવસ પૂરા થયા છે અને હજુ પણ બંને દેશો વચ્ચે સંઘર્ષ જારી છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.